મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
હા, સીતમ જવું પડશે. છોકરો તો માથા પડ્યો પડ્યો, ભાઈએ માથા પડ્યો. હા, કશા કોમમાં રાગડી આવતો. એટલે ભારત,
બોલો ગફુરભાઈ.
હા લે, હું તારા ડેટમ જરા ગોટ કરતો આવું.
હમ
થોડોક શેડો બેડો તું ઘાસ તે બધું કાપવું પડશે ને.
હા તે જો હું આવું પછી.
એટલે પણ તમે ઘેર શું કરશો?
પણ તમે શેતમ તો પોકો, આવું હું.
એટલે ખેતરમાં પોકવું પડે, અંગાત અંગાત હેડ્યા હો તો તાને
પણ તમે જો હું આવું જાણો.
મોહનમ જવું તમારે તારે.
આ વળી
પેલો એ નહીં કશું કરતો ને તમે કશું નહીં કરતા.
આઈએ કહું કહું કે આવું.
આઈએ આઈએ તે લ્યા, ઓન કેટલું જોર આવે. કોમ કરવાની કોઈ દોનત જ નહીં ને. ના ના, કોમ કરવાની કશી દોનત નહીં. એટલે એટલે પાવરું જમી ગયો.
અરે હો, મને નહીં દેખાતો.
હા હા, પડ્યો હે, લેતો જાઉં.
લઈ જાઓ ને, આવું થોડી વાર લઈને હો.
અને આવો ભાઈ ફટાફટ, ટાઈમ ના બગાડતા.
આવું તો જો શેતમ.
કશું મારા દીવો કોમ નહીં કરતા ને કેટલા માથા પડે છે મારા.
હરસુભા, કાકા આજ તો પોની વારી નહીં યાર.
બોલો. જબરજસ્ત.
એક સારી સંભળાઈ દઉં, બોલવા તો દે હું બાબા બરોબર.
વાહ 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 વાહ. તમે ના કીધું? હા બોલો હેડો ને.
कभी प्यासे को वाटर पिलाया नहीं,
વાહ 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 વાહ
कभी प्यासे को वाटर पिलाया नहीं, फिर क्वार्टर पिलाने से क्या फायदा।
વાહ વાહ. હું યાર તમે તો જબ્બર બોલી યાર, દિલ ખુશ થઈ ગયું, થાકે ઉતરી ગયો માર તો
જબર ને આપણે તો શાયરી પણ આ તો ખાલી
યાર. જબ્બર બોલે હો ગફુર કાકો વરે.
વરવા દે નહીં. એવન છે તમ પાકા એવું તે ઈવન ટેન્શન
એમને આ પાવરો લઈને લેવા આયા છે.
પાવરા ના હાથા જેવું રહીને પાવરું લઈને નીકળી જાય.
હા જો ને, અલ્યા મારા દીવા શેઠા કેટલા તોડ્યા લ્યા. હા, ઓ નહીં ખાવા પડતી હોય. હા, અને બેઠે બેઠે મારા તો દોત કાઢી છે લે આવા. હા, ના ના, શેઠા તોડ્યા દોત કાઢો તો મને મારા દીવો ઓના જ દશા હતા લોકોની. આજ તો ભાઈ કોનું જીજો ને આજ જો હમણાં નહીં, હમણાં ખોડી ખોડી નાખતો આજ મય. ના ના, ખબર નહીં પડતી. આવું તો રહી બધું કરવાનું હોય કેમ? હા, સીધા કેટલા તોર્યા છે આ લોકો લ્યા, ધ્યાન જ નહીં રાખતા.
સરી દે તો સીધા મારા ગચ નહીં વાગે તમારા. કેવું ગાયો
હાવજના જરબા ચીરી નાખે એવા ભાઈઓ અમારા.
ચીરી નાખે એટલે ચીરી નાખે એટલે ફાડી નાખી તે દાંતોડા એટલે ઝાપટ પાડી જાય હમણાં.
એટલે ફાડી નાખશે, ફાડી નાખશે. એ જતો રહે, એ જતો રહે, નકા હમણાં ખાય લે. એટલે ઓય, એને ખબર નહીં પડતી લે. હે, ખબર નહીં પડતી. એટલે મારા
એ વાહ,
અલા છોડું નહીં આજ, છોડું ના તમને બેને આજ.
બટાકા જેવડું હોય, બટાકા જેવડું હોય, પણ મને નહીં મારું.
અલે લે લે વાહી કન આવો. હા
એ શાંતુ કાકા
અલે હું લ્યા આ લ્યા
લે, ઈંડા મીંડા તો હારા પાકે હું યા ચિયર લડી હી લ્યા મારા હારા.
સાહેબ જીઓ હે
મેલવો નહીં યાર, મારો મેલવો નહીં.
A few moments later.
ને
મેલવો નહીં, મેલવું નહીં ના હું ફોડી ફોડી નાખું.
ના ના માનતો નહીં કીધેલું.
મારી જોઈ.
મેલો ને મેલો ને.
આ તો ભાજી જ ગાલું.
મારા દે
ના મેલું.
ઠળો ઠળો. એટલે ગફુ કાકા શેની લડાઈ મંડ્યા તમે?
અરે જો ને આ શેઢા કેટલા ખોતરી નાખ્યા એને.
મેલું નહીં આ તો મેલું નહીં, પાવડા ફોડ ફોડી નાખવાનું.
અરે જા જા હેડ ટ્રેક્ટર
મેલવાનો નહીં આને.
એ ગફુર કાકા, અનુભવ
માપમાં રે હોઠ માપ.
બોલે નહીં વ્યક્તિ,
એટલે શાંતિ રાખો, પેલા વાત શું હોય એમ મને કહેડો.
શું થયું કપૂર કાકા?
અરે સૌભા પણ જો તમે આ શેઢો કેટલો ખોતર્યો જોવો એને.
વ્યક્તિ બોલે નહીં.
હા, ગોટતો ગોટતો આટલા મહી આવે ચાલતું છે યાર.
અલે અમે શેઠો ખોતર્યો આ દેખાય?
અરે કેટલા શેઢા ખોતરી નાખ્યા જો જો.
તું ખોતરતો તો, તું ખોતરતો તો આ આ કોને ખોતર્યો?
હા અરે અરે આ ટ્રેક્ટર તો જો, આ ટ્રેક્ટર ચો સર આવ્યો
હા આ હું હા
એ તું હમણાં ન લે.
ટ્રેક્ટર.
એ કારિયા
હે
બસ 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 બસ, શાંતિ
એ મોટિયા
એ મુઠ્ઠી અટકો વાળા
રાખો. લે
એ માપેરા માપેરા નકા હમણાં ગાલી દે હમણાં.
બંધા, એ વ્યક્તિ બંધા.
ગફુર કાકા,
અરે ભાઈ સમજાવો ને
હવે હું પાપડ જેવું ના
એ બંથા માપમાં
સમજાય યાર,
લે ઉપર મેડ
રહેવાનું.
એ બસ બસ
આ
ખબર નહીં પડતી.
બસ
પડશે ને
ભરી જાઓ.
કઈ પાપડ જેનો કરા કરી.
બસ બસ.
એ પાને તમે શેઢા લેડા જેવા તમે કશું બીજું ગંગારતા નહીં લે.
શું થયું? એટલે ગફુર કાકા, એટલે ગફુર કાકા તમે તો સમજણા હોય યાર.
હા પણ આ સૌભા તમે એમને એને કયો આ ગૈરો ના ખાવા પડે કે
આમ તમે એટલે
આ છે હું શેઠો ખોતર્યો?
આ શેઢો કેટલો તોર્યો. હા
હા હું એ ખોતર્યો?
ગફુર કાકા કે તમે ખોતરો ને યાર.
હા તાન
અરે પણ તમે જો આમ જો આમ જો શેઢો જો, આ મારી સાઈડ નહીં ગોડેલું હું એ તો લાગે તમને.
હા બે તમે બે ભાઈઓ, હા ભાઈઓનું કુટુંબ યાર તમે
અને એને જોવા એને જોવા કેટલા હોરી કેટલા હોરી ટ્રેક્ટર સર આવ્યું આ
પણ એને કોતરી હો,
આ ઠેર ચરાઈ દીધી હો.
જો.
અરે ટ્રેક્ટર તો શેરાય તો ખરું જ નહીં યાર.
ના
ના ચાલે ને પણ
તાન શું
ચાલે રે એવું.
એમ નહીં, ટ્રેક્ટર આવડું હોય.
આ કેટલો ખાડો કર્યો હો.
અરે ટ્રેક્ટર આવડો ના ચાલે એવું
તાન
તને નામ જમ પર લે
પણ.
અરે હું સમજણ ના
તને
એ નેકળે અમને કહે
પડે. એ
તને નામ જમ પર.
એવું ચાલતું છે.
તમે અમને કહો નેકરાને ધક્કો ના મારશો.
ગફુર કાકા આ બાજુ આવજો, આ બાજુ આવજો.
ના ના
અનુભા કોણ કોઈ
આવું ના કરાય.
નકા પછી અમને ફોરે
સમાધાન કરવું પડશે યાર.
આમાં બે ભાઈઓ
પછી અમને.
ગફુર કાકા શાંતિથી વાત
હી અને તમે આવું
એ
લો.
ચાલતું હોય છે.
ફોરવા વાળી બંધ થઈ જજે.
એ બાજી ગાલે
પછી સમજાય
અરે લોબડા ટોગા તોડ નાખો એ ટોગા
એ ખર
બસ બસ
પેલા.
વ્યક્તિ બંધ થા.
બસ આ કોક આવ્યું મોટું માણસ, એનું મન તો રાખો.
ગફુર કાકા,
પેલા એને ચાલુ કરી તું પણ નહીં યાર.
બસ અનુભા,
અનુભા હોભરો
તાન
હું કહું ઈવન, આ મોટા માણસ આવ્યો ઈવન થોડું તો મન.
થોડું, મારું તો થોડું રાખો યાર.
પણ ચાલુ એને કર્યું તું.
એ તો એ તો પેલો ના આવ્યો હોત ને તો આ બેન તો ઈકન નીકન ગોડીને ગાળી દેવો.
એ તો કહું. બસ બસ ભાઈ, ઠરી જા,
ગફુર કાકા,
સોરું ના.
ગોડી ગાલવા વાળા પેદા નહીં થયા.
ઠરી દો.
આ એમ મનદનું ફાડ્યું છે.
અરે આ તો મારે જોઈ લે,
આ એમને મૂછો નહીં રાખી.
અનુભા,
આના કેવાય મૂસ.
તાન
તારી તો ઉંદેડા પૂંછડા જેવું
આ મારા બે હા હો.
તાન
ડાચું લાગે એટલે આમ તો જો
અલે આ ગફુર કાકા પગે લાગુ, શાંત રાખો યાર.
ઠરો ઠરો ઠરો, નકા મેં કોઈ બંગડીઓ નહીં પહેરી.
તા કોઈ અમે બંગડીઓ નહીં
ક્ષેત્ર
માપે રહેવાનું,
એટલે
પહેરી.
માપે
માપમાં રહો,
ના,
રહેવાનું,
માપમાં
બસ થોડો સાઈડમાં રહો, સાઈડમાં રહો, સાઈડમાં રહો,
નકર ખોવાઈ જશો લે.
માપમાં રહો, માપમાં.
કોકની વાત હોભરો. એટલે ગફુર કાકા, આ વાતનું આટલે હેલે રાખો અને આ શેઢા ગોડવાનું બંધ કરો ને અહીં પકવવાનું રાખો.
હા
આ શેઢો કોઈ નહીં રાખ્યું હો.
અરે સૌભાઈ એવું નહીં યાર, પણ શેઠો ગોડો તો આ તો અંદર જતો રહે ને એટલા માટે.
આપ આપણે ખેતરમાં પકવવાનું રાખો, શેઢો કશું મેલ્યું નહીં.
આ તો
અને ભાઈ
મને
ભાઈ
ભાઈમાં લડાઈ
સમજણ.
હા મને ખબર છે ગામ ના પાકા, પણ આ ભાઈ ખોતરા એટલે પછી મારા કરવું પડ્યું.
ઝઘડા ના કરશો ને. હા, ભાઈ ભાઈ ને સમજવાનું. અને ચલો તમે તમારા ઘેર જતા રહો.
અમે નહીં ખોતર્યું, હજુ કહું છું, અમે નહીં ખોતર્યું.
ના ના, આ ટ્રેક્ટર થી આખું શેરી નાખે શેઠો યાર.
ખોતર્યું તમે. તાન અમે નહીં ખોતર્યું.
ભાઈઓમાં રાગ રાખો, ભાઈઓમાં રાગ.
તારે શું?
ચલો હેડો, બધા પોતપોતાના ઘેર જતા રહો.
હા, પોતપોતાના ઘરે રાખતો અનંગત આજે ના આવે ને કાલે ના આવે.
અરે નહીં કરવો રાગ અમારે, આજે નહીં કાલે નહીં કરવો.
અરે ચમ ના આવે? નહીં રાખતો. અરે આપણો મગજ કમ્પ્લીટ જ બધો રાગ રહ.
ના ના, પણ તમારા વના કોઈ મરી નહીં ગયા.
મરી જવાના.
મળતો નહીં, એકલો છે તો મળતો નહીં, નકર તોડી નાખે. ના ના ભરતભાઈ, જો પેલો લોબરો હે ને લોબરો, એના તો એટલો વીસ ફૂટનો ખાડો ગોડું, વીસ ફૂટનો.
ગફુરભાઈ, હમ હા, જેસીબી બોલાવો,
અને આ વીસ ફૂટનો ખાડો ગોડીને જો લોબરા આખો આખો મહિના ગાળ દઉં ને તો મારું નામ તને તો ગફુર કાકુ નહીં.
એમ તો આજ ભાજી જ
જેસીબી બોલાવો,
હા, અરે કટકા કરી નાખવાના, કટકા, સોરવા નહીં એક કાંઈ.
ગાળવાનો હતો હું જ.
ગફુરભાઈ, જેસીબી બોલાવીને ચાલ દો. બોલો,
એમ તો આજ હું ભાજી ગાળવાનો હતો.
જેસીબી બોલાવીને જેસીબી બોલાવો, પણ એને સોરવો નહીં. જાણે એકલો હાથમાં આવે ને એટલે એને ખેતર વચ્ચે વચ ગાળી દેવાનો આપણે.
આખેર આપવા દે, આખેર ખેતરમાં.
હા, સોરવાનો નહીં.
આ ફેર તો જીવતો નહીં જવા દેવાનો.
અને સેજ એકલો આવતો લાગે એટલે તો ફોન કરી દેવાનો બીજાને, અને એને એકલો ગાલી જ દો મેં એકવાર.
એ તો પેલા.
કશું નહીં નતો.
નહીં સોરવા નહીં વાન, તું તાર નહીં સોરવાના.
આ તો સોરવા જ નહીં. આ પેલો વ્યક્તિ હાથમાં આવે ને તો એને તો તોડી નાખું, આજ ભાજી નાખું.
તાન એને મેલવાનો નહીં તો તારે એકલો હાથ મારવા દ્યો.
સમાધાન તો કરવાનું જ નહીં, આજે નહીં કે કાલે નહીં થાય.
તાન.